ભરૂચ તાલુકાના 21 ગામોમાંથી પસાર થનાર પાવરગ્રીડ સાઉથ ઓલપાડ વડોદરા 765 કિલોવોટની વીજ લાઇન સામે સ્થાનિક રહીશોએ વિરોધ નોંધાવ્યો છે. દેત્રાલ ગામમાં યોજાયેલી બેઠકમાં અસરગ્રસ્ત ગામના સરપંચ અને ખેડૂત આગેવાનોએ હાજરી આપી હતી. બેઠકમાં ઉપસ્થિત સરપંચોએ વીજ લાઇનની થનાર નુકસાન સામે એકજૂથ થઈને લડત આપવાનો નિર્ણય લીધો છે. તેમના મતે વીજ કંપનીઓ અને તંત્ર દ્વારા લેવાતા એકતરફી નિર્ણયો ગામોના હિતમાં નથી. સરપંચોએ સ્પષ્ટ કર્યું છે કે જ્યાં સુધી તેમની સમસ્યાઓનું યોગ્ય નિરાકરણ નહીં આવે, ત્યાં સુધી વીજ કંપની અને વહીવટી તંત્રને કોઈ સહકાર આપવામાં આવશે નહીં. દેત્રાલના સરપંચ નોફલ પટેલે જણાવ્યું કે તેઓ વીજ લાઇનથી થનારા નુકસાન સામે લડવા સંપૂર્ણ રીતે તૈયાર છે. ગામના હિત માટે તેઓ કોઈ પણ સ્તર સુધી જવા તૈયાર છે. આગામી સમયમાં તમામ 21 ગામોમાં વિશેષ ગ્રામસભા યોજવામાં આવશે. આ ગ્રામસભામાં અસરગ્રસ્ત ખેડૂતો અને ગ્રામજનોને જાગૃત કરવાની કામગીરી હાથ ધરાશે.
આજ રોજ તારીખ 11/5/2025ના રોજ દેત્રાલ ગામ મુકામે વડોદરા સાઉથ ઓલપાડ લાઇનને લઈને ભરૂચ તાલુકાના જે 21 ગામો ઇફેક્ટેડ થાય છે, અસરગ્રસ્ત થાય છે, એના માટે ખાસ મિટિંગનું આયોજન કરવાનું. એમાં 21 ગામના સરપંચો તથા આગેવાનોએ હાજરી આપી હતી અને તમામ ગામના લોકોએ એક જ સૂરમાં સૂર મિલાવીને આ લાઇન સામે લડવાનો, આ લાઇન સામે વિરોધ કરવાનો એક નિર્ણય લીધો છે કે જ્યાં સુધી ગામના હિત માટે કોઈ પણ હદે જવા અમે લોકો તૈયાર છે. આ લાઇનથી જે મોટું નુકસાન થવાનું છે એ નુકસાન બાબતે કે ગામના આગેવાનોને તથા સરપંચોને માહિતગાર કર્યા હતા. અને અગાઉની રણનીતિ જે અગાઉ દરેક ગામમાં અગાઉના સમયમાં ગામસભા યોજીને એક ખાસ મુદ્દાની ગામસભા બોલાવીને સરપંચો ગામ લોકોને માહિતી આપશે અને ગામના આગેવાનો છે એ લોકો ખાસ આ મુદ્દાનો વિરોધ કરી અને ગામસભામાં ઠરાવ જે તે લાગતી વખતે કચેરીમાં મોકલવામાં આવશે. તમામ ગામ આ લાઇનથી ખૂબ ચિંતિત છે અને ખેડૂતોને બહુ મોટું નુકસાન થવાની સંભાવના છે. વહીવટીતંત્ર આવી વીજ કંપનીઓ સામે કેમ લાચાર છે એ અમને સમજાતું નથી. જેથી તંત્રને પણ અપીલ કરીએ છે કે આ લાઇન બાબતે યોગ્ય નિર્ણય લેવામાં આવે. અગાઉ બે ત્રણ લાઈનો આ વિસ્તારમાંથી પસાર થઈ ગયેલી છે, એનાથી ઘણું મોટું નુકસાન છે. યોગ્ય વળતર પણ નથી મળતું. અન્ય જિલ્લાઓ કરતાં ભરૂચ જિલ્લાને વળતર પણ ખૂબ ઓછું આપવામાં આવે છે. જેથી ખાસ અપીલ છે કે આ લાઇનને રોકવામાં આવે અને ભૂતકાળમાં જે લાઈનો ગયેલી છે એ લાઈનોનું યોગ્ય વળતર આપવામાં આવે.